નમસ્કાર, જય માતાજી મિત્રો, Khedut Info YouTube ચેનલમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. આજના તાજા અને મહત્ત્વના સમાચાર જોવાના છે. તેના પહેલાં જે પણ મિત્રો ચેનલમાં નવા હોય તે મિત્રોને ખાસ વિનંતી છે કે વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી તમને કામના અને ઉપયોગી સમાચાર મળતા રહે. તો જોઈએ આજના મુખ્ય સમાચાર. તો મિત્રો, સૌપ્રથમ સમાચારની વાત કરીએ તો 5Gને લઈને આવ્યા છે સૌથી મોટા સમાચાર. એક રિપોર્ટ મુજબ દેશભરમાં 125 મિલિયન 50 યુઝર્સ 5Gના છે. આ તમામ યુઝર્સને હવે ટૂંક સમયમાં ટેલિકોમ કંપનીઓ તરફથી મોટો ઝાટકો લાગવા જઈ રહ્યો છે. દેશની બે મોટી ટેલિકોમ કંપનીઓ 2022થી 5G સેવા ફ્રીમાં યુઝર્સને આપી રહી હતી, પણ હવે તે સેવા ટૂંક સમયમાં જ બંધ કરી દેવામાં આવશે. જો તમારે 5G ડેટાનો ઉપયોગ કરવો હોય તો તમારે 4G કરતાં 5થી 10 ગણી વધુ રકમ ચૂકવવી પડશે. શું મિત્રો, તમને આ પોસાશે કે નહીં તે તમે કમેન્ટ કરીને જણાવજો. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર જોઈએ તો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનામાં મોટા ફેરફાર થયા છે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતોને દર વર્ષે 6000 રૂપિયા આપવામાં આવે છે, જ્યારે 2 હેક્ટર સુધીની જમીન ધરાવતા ખેડૂતોને જ આ યોજનાનો લાભ આપવામાં આવે છે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાની નવી અપડેટ પ્રમાણે જો તમે 31 જાન્યુઆરી સુધી પોતાનું eKYC પૂરી નથી કર્યું તો તમારું ખાતું નિષ્ફળ કરી દેવામાં આવશે. મિત્રો, ખેડૂતોએ વધુમાં વધુ આ યોજનાનો લાભ લઈ શકે તેના માટે ભારત સંકલ્પ યાત્રા હેઠળ ગ્રામ પંચાયતના મુખ્ય મથકે વિશેષ કેમ્પનું પણ આયોજન કરવામાં આવી રહ્યું છે. આવી સ્થિતિમાં જે ખેડૂતોએ હજુ સુધી નોંધણી કરાવી નથી તેઓ સીએસસી અથવા ઈ મિત્રની મદદથી અરજી કરી શકે છે. ત્યાર પછી મિત્રો, અગત્યના સમાચાર જોઈએ તો મોદી સરકારની મોટી જાહેરાત કરવામાં આવી છે. મિત્રો, અયોધ્યામાં રામ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠાની વિધિ પૂરી કરીને પાછા ફર્યા કે તરત જ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી એક મોટી જાહેરાત કરી છે. આ જાહેરાત અનુસાર વડાપ્રધાન નરેન્દ્ર મોદી સૂર્યોદય યોજના હેઠળ આખા દેશમાં 1 કરોડ ઘર પર રૂફટોપ સોલર લગાડવામાં આવશે, જેનાથી દેશના ગરીબ અને મધ્યમ વર્ગ પરનું વીજબિલ ભાર ઘટશે. ત્યાર પછી મિત્રો, અગત્યના સમાચાર જોઈએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ફરી માવઠું થશે તેવી આગાહી કરી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા ગુજરાતમાં ફરી કમોસમી વરસાદની શક્યતાઓ છે તેવું તેમણે જણાવ્યું છે. પશ્ચિમ વિક્ષેપણના કારણે 27થી 29 જાન્યુઆરી દરમિયાન રાજ્યમાં ફરી કમોસમી વરસાદ થઈ શકે છે. ફેબ્રુઆરી મહિનાના પ્રથમ સપ્તાહમાં પણ વરસાદ થઈ શકે છે, જેમાં સૌરાષ્ટ્ર, કચ્છ તેમજ ઉત્તર ગુજરાતમાં વરસાદની શક્યતાઓ છે. થોડા દિવસ પહેલા આવેલા કમોસમી વરસાદના પગલે ખેડૂતોને ભારે નુકસાન વેઠવાનો વારો આવ્યો હતો અને પાકો પણ બરબાદ થયા હતા, જેથી આ વખતે સાવચેતી રાખવી તેવી હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા ભલામણ કરવામાં આવી છે.
ત્યાર પછીના સમાચાર જોઈએ તો કૃષિ લોનને લઈને સૌથી મોટા સમાચાર. આગામી 1 ફેબ્રુઆરીના રોજ વચગાળાનું બજેટ આવશે. આ બજેટમાં કૃષિ ક્ષેત્ર માટે ધિરાણનો લક્ષ્યાંક 22થી 25 લાખ કરોડ રૂપિયા કરવાની જાહેરાત થઈ શકે છે. સાથે સરકારના પ્રયત્નો રહેશે કે દરેક પાત્ર ખેડૂતોને સરળતાથી લોન મળે. તો મિત્રો, ચાલુ નાણાકીય વર્ષ માટે સરકારનો કૃષિ લોનનો લક્ષ્યાંક 20 લાખ કરોડ રૂપિયા છે. મીડિયા અહેવાલ અનુસાર કૃષિ મંત્રાલયે ક્રેડિટ પર લોન માટે એક અલગ વિભાગ પણ બનાવ્યો છે. તો મિત્રો, રેશન કાર્ડ ધારકો માટે આવ્યા છે મહત્વના સમાચાર. મોદી સરકાર દ્વારા દેશના ઇતિહાસથી કરોડો રેશન કાર્ડ ધારકો માટે મોટો નિર્ણય લેવામાં આવ્યો છે, જે નિર્ણયથી ગુજરાતના 71 લાખ રેશન કાર્ડ ધારકોને પણ મોટો ફાયદો થશે. નિર્ણય મુજબ 2028 સુધી મફત અનાજ મળતું રહેશે. આ યોજનાનું નામ છે પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના, જેમાં 5 કિલો ઘઉં અને ચોખા આપવામાં આવે છે.